છે કૂતરો છે ચમ ભાઈમાં આવે છે અત્યારે? કોઈ આવ્યું છે નહીં. આ તો એમને પાતા હશે. કોઈ છે નહીં, ખોટા એમને પાસ પાસ બસ. મને તો ખાચો પાચો તો ઊંઘવા જો. હા હા.
દલા શું હુઈ રહ્યો છો? ચારા વાલ કે ઊભો થાવ.
બસ હાલ મેકવા દે થોડી વાર.
અલ્યા તું તો વાખો તો. અલ્યા શું છે સરપંચ?
ભૂત છે ભેમજીબાન, ભેમજીબાન હવે ભૂત છે.
અલ્યા ધલા કે ભેમજીબા નો બે ભૂત છે. ચો તને ભેમજીબા નો બે ભૂત?
ભૂત પડે.
એટલે અમે જોઈને આયા, સાલ ધોળા લુગડા પહેરીને બેઠું છે.
ઓવે નતું પણ રૂબરૂ જોઈ તરત જ.
આમાં તો બીવરા આયા છે, અહીંયાથી ઉભાઈ નહીં રહ્યા અમે તો.
અલ્યા ભૂત, અલ્યા ભૂત નહીં હોય તો કોક બીજું બેઠું છે ને કોક.
આ ચિયો જમાનો તમને ખબર પેલા?
જમાનો વળી 2025 અડે છે.
હા, તો આ જમાનો ભૂત ના હોય.
હા, આ જમાના ભૂત હોતો હશે
એવું કોઈ નક્કી.
ચમ ના હોય એટલે
તો. અલ્યા અરે ગોમના સરપંચ છે.
આ તો પેલો ઓલે પોખો પકડાય તો ઉડી આયા છે.
ઓય
એમના માટલા ધબકારા વધી ગયા છે.
ઓવે.
ઓમ પીન તો નહીં આયા ને?
ના પીધો ના, હું ચો પીવું છું?
હા.
આ તો
સરપંચ પીએ પણ આખું ગોમ પીવે.
હા હા,
અલા નહીં પીતો, તમે તો વળી વિશ્વાસ નહીં કરતા.
ઓવે, અને અમે રૂબરૂ જોયું છે, ના મને જોતા હો તમે.
ને ભૂત તમારું એ નવરા નહીં બેઠા કે ને હોય તમને બીવરાવી.
ભૂત તો ગમે એને બીવરાવે.
ઓવે, એ ચો અમાર હગા વાળો હતો જે કોઈ ના બીવરાવે એનું.
ના ના, સરપંચ ને હગાવાલું છે કોઈ ભૂત?
હા.
ભલે તો તમારે હગાવાનું શોખ ના રહ્યું, પણ ભૂતે નહીં
એટલે સરપંચ ને ના બીવરાવે?
હા.
કે કોઈ પલીતે નહીં.
તમે તો પાળવી છે શરત, પાળવી છે? હા,
એટલે આ શરતની પતર પાડેલા ને ભૂત ભૂત કોઈ ના હોય.
શરત શરત
એટલે ધરા શરત ના પડાય. એટલે તું બખાડ મેલ ને.
મારે શરત
હમણાં પણ પૈસા નહીં આલી કો.
ઓવે,
મારે આલવા છે. બોલો શરત હેડો.
પાડજો લે.
એ ધલા, અલ્યા શરત ના પડાય, તું સમજ નહીં.
2000 લ્યો.
તું લ્યા
ઈરા વાબે છે ને
હા,
એ ધલા, અલ્યા શરત ના પડાય, તું સમજતો નહીં.
બે ધોકા મિલીને આવું. શાંતિ આપણે
અલ્યા આ અડધી રાતની શરત ના પડાય, તું સમજ.
20 મિનિટમાં પાછા આવે તો ખાલી
અલ્યા 20 મિનિટમાં નહીં, અડધી રાત હમણાં તું એમને કીધું તો હું હંગા જાવ, પણ આ વટ શરત ઉભી ચોઈ ના જાવ.
મારે જ આવું છે કે
અલ્યા માર કેવું મોન તું જલા.
તું માર હંગા થાય.
અલ્યા જલા મોન માર કેવું જલા, આ શરત ઉભી ચોઈ ના જાવ એટલું યાદ રાખું.
સરપંચ વાબાન કોરે મોરે બે વાટા માર્યા હો પાછા.
હા.
હો.
ચલા મારે કેવું મોન ચોઈ નહીં જાવું.
પગ જોયો હું પાછા,
હા
ઓવે અમે જોયા.
પગ જોયો.
હા, જાવ જાવ
અલ્યા અમારે ધલો મોન છે જ નહીં. અલ્યા જરા ચોઈ જાવું નહીં, મારે કેવું મોન તું.
જાવ, બત્તી લાવો,
અલ્યા
બત્તી લઈ રે. તું તાર મારે ચેડે ચેડે હેડ્યો.
ચલા મારે કેવું મોન ચોઈ જાવું નહીં.
આ જમાના ભૂત કશું ના હોય.
અરે આ શરત ના પાડી તો હું આવે જરા, પણ શરત ઉભે ચોઈ ના જાઉં. માર કેવું મોન તું.
એટલે આખો દાડો કમાતા ને 400 રૂપિયા કમાશે, આ ખાલી 20 મિનિટ આ 2000 રૂપિયા આવી.
અમારા ધલો નહીં મોને કોઈને કેવું.
જઈ લે સરપંચ, અમે જઈને આવા તાણે,
લે હેડ દે તું હેડ.
હા જો, પણ 2000 રૂપિયા તૈયાર રાખજો.
તમે તૈયાર રાખજો હો.
હા ગુદામ પડ્યા
અમાર તો તૈયાર જ છે જો.
હા એમ
અને અમારે પોણી હેડે તો વર રાખજો, ચારો ના તૂટે.
હા એ તમે વર રાખશે તો
એટલે ઓય જ બે એમ.
ઓય ઓય દેહો, અમે
આ ટોલડી બે
સારું તો હા જો,
તરત આવો.
હારું તમે જઈને આવો રા.
અમાર ચલો મોન્યું નહીં, પણ આ વટ ઉપર તું હેડ્યો છે.
પાવડો દમાવવો પડે, ચારો બીજો ના તૂટે, ડોહો બોલશે અમને.
હા જો તમે.
સારું. જેઠાલાલ અરે જ્યાંથી પણ લાગતું નહીં કે પાછા આવી.
હા ટક્કર જ નહીં ઝાલી કે હમણાં
હોય 1000 રૂપિયા આલવા પડશે હો પાછા.
એ તો આલ જાય મુચો ના પાડી હમણાં પણ વિવાહી તો.
એમ ઓછા બીવા તો હારે જ્યાંથી ધોકો લઈને બીએ ના જાબા નથી,
હા શોખ જ્યાં અમે જવા દઈએ, શોખ હતો તો પૂરો કરવા દે.
અમે શરત હારવાના છે.
હા આપણે તો આમાં આવશે 2000 રૂપિયા.
એ અલા ચોઈ જાવું નહીં, તું હેડ ઘેર હવે.
ઘેર નહીં જવાનું. 2000 રૂપિયા નહીં જોતા હતા?
અલા 2000 આપણે કાલે કમાઈ લ્યો.
આજ કમાવાના 20 મિનિટમાં.
એટલે ભલા તો જીદ કરે ને મન ગમતું નહીં. આ શરત ઉપર તું હેડ્યો છે ને મન નહીં ગમતું.
તું તાર બંધ થાય હેડ્યો આય તું તાર.
અમારા ધલો નહીં મોને. ચલા મોને જીગન માર કેવું મોન તું.
આ તો ઓલો એમ કોઠો ખખડાવતો હોય.
એટલે ઓલો છે પણ ઓલો દેખાતો છે.
આ તો ઓલડું
ચલા હેડ તું પાછો માર કેવું મોન તું.
મારે 2000 રૂપિયા જોઈએ, ઓલડું બીવરાવાય.
ચલા એટલે મોન કેમ માર કેવું શું કામ?
તું તાર શાંતિથી મારે ચેડે ચેડે હેડ્યો આવીને
અલા ચેડે ચેડે નહીં ના નક્કી આ હાથા નહીં આવે પાછા.
આવશે પાછા, તમ નહીં આવે. આ તો સાલ ખખડાવે,
અલા સાલ ચલા હેડ કેમ માર કેવું મોન કેમ
સાલ ખખડાવે, રાતના કશું ના હોય.
હેડ તું હેડો. અલ્યા ધલા તું કેવા લઈને આવ્યો છું.
તું તાર હેડ્યો આય
ચલા માર કેવું મોન જીગણ તું પાછો વળી જા.
પાછું નહીં વળવાનું. હું બે બે ધોકા મિલીને જ હું આવવાનો છું.
એટલે આ ધલો નહીં મોને આજ. આ ધલો બરોબર ના હલવા આવશે.
તું તાર હેડ્યો એમાં ચેડે
એ ધલા ધલા કોક હતું હોય યાર.
કેમ નાના પડી કે કોઈ ના હોય?
એટલે કોક હતું હાલ તાર તું હોય તો ધલા હમતો જ નહીં, તું પાછો હેડ. ધલા હેડ દે.
ચલા, મારે કેવું મોન તું લ્યા.
ઈ તને એમને ભણકારા વાગે.
એટલે કોઈ ભણકારા હું મારું ઓછી જોયું છે.
શું હતું?
એ શીખર હોય તે ચેડે નીકળ્યું છે.
ઈ તો એવા તો જેટલા નીકળ્યા વાંચે દીધી.
એટલે ધલા, મોન કન મોન હેડ કન પાછો.
તું હેજો.
ત્યાં ધલા બરોબર ના તું હલવાવાનો છે.
તાર આબુ થાય ને પાછો વળી જા. હું બે ફોટો સોડ્યા વગર પાછો નહીં આવું.
એટલે ધલા, હેડ કન પાછો.
તાર પાછું જ આવું છે?
એટલે હું એકલો ચો પાછો જઉં હવે?
તો હેડ, મારા હંગા હેડ. તું તો હાફ કે ઓલા ઓલા પોસ્કુન જેટલો નીકળ્યો.
એટલે કોઈ એવું નહીં ધલા, હાલ હું મારે વોશે જોયું તો ચેડે થઈને નીકળ્યું છે.
તું હેડ.
ધલા, તું તો પૂરેપૂરા હલવાયા છે.
નહીં હલવાવું.
આયા નહીં હલવાવ નહીં, હલવાયા છે.
આ વાત પડી પાછી, પગે પગે ઘેર જતો રહે.
ખેડ મને મિલવાય તું પછી તાર પાસે એકલો આવજે, ખેડ.
ન, હું એકલો નહીં આવું. હવે તો શરત આવી જવાય છે.
લે ધલા, તું મને ફસાયો બરોબર નું. એટલે ધલા, હેડ કર, હેડ પાછો.
એટલે હવે ભેમજીબાન ઓબો આવી જાય, બે રાઉન્ડ મારીને બે ધોકા મેલી પાછા.
એટલે આપણે ભેમજી બા આપણે આપણે ધોકા ભરવાના છે.
કોઈ ધોકા ના પાડી, 2000 રૂપિયા જીતેલા જ છે. હવે તું તાર આવી રહ્યો.
લે ધલા, બરોબર તું હલવાયા.
કોઈના હાલો, તું તો હેડ.
ધલા, હું કહેતો તો કે ન થાય. ધલા, એટલે ધલા, તને કીધું તું. હા સડાયો, હા સડાયો તે તો.
હાથ મારે. હા, તો મને
એટલે ના પા કે શરત ઉપર ને નથી જાતું.
હવે શરત નહીં જીતે હારે.
આમ થઈ.
ઓહો, ચાલાઈ ના થાય. શું છે એટલે કોકને મારી નાખે એવા આવો છો?
એટલે મારી હવે ના નહીં, પેલા ભૂત આવેલું છે.
શું કરશે ભૂત?
આ આવ્યું ચીડે ને ચીડે.
ભૂત ભૂત કોઈ ના હોય ને, હાલ મન મોય મહી નાખો તો હોય.
ભેમજી નો ઓબેથી ભૂત આવે છે અમને ખતરનાક.
ઓહો હો હો, ભેમજી નું આ બધી ભૂત આવી ગયું.
ઓય ઓય, શરત ઉપર જા, હું ના પાડે કે શરત ઉપર તો ધલા તું નથી જા, આ શરત ઉપર જા છે.
લે, આ ભૂત ભૂત બાબા કોઈ ના હોય, એ તો ખોટી વ્યામો છે.
વ્યામો નહીં, અમે જોઈને આયા.
તમે તો વળી આમ શું જોઈને આયા? એ કોઈ ભૂત ભૂત કોઈ બાય હોતું નહીં.
એટલે અમે તરત જોઈને તલા બેસ.
બે બે આમ હા સડી ગયો છે.
એટલે હા, તો અમે જેટલા ઉડ્યા, હા, ગોપેટે ખાતા ખાતા આયા.
એવું છે?
હા.
આ ચીડે ને ચીડે આવતું તું ભૂત.
કેવું ભૂત હતું મને કહેજો.
ખાલી અમે ભૂત અમે બત્તી કરી હે.
હા,
તાનું આવીશું અમન તો.
બધી કઈ આવી ગયું.
ઓય, ધોળા કલરનું ભૂત છે.
ધોળા કલર નું ભૂત છે.
ઓય.
ઓ ઓ, ભૂતથી બીવાન તારે ચીવા
તાજના પર છે હવે આ મંદો.
હા
ઉડી આવી છે, જુઓ જ કરી. આપણે તો નહીં બીવાતા, આપણે ચીવા એકલા ઊંઝા છે હોય.
હા, એટલે કે નહીં બીવાય.
ભૂતી ભૂતી કોઈ બીવા ના હોય ખોટું.
એટલે આમ થઈ તમે જોશો નહીં તો હમણાં તમે અમારી પેલા ઘેર પહોંચશો.
હા, આમ થઈ કોઈથી બીવાતા નહીં.
એટલે જલા જુદે આમ થઈ.
મારે એવું જ હતું,
હા
આ
2000ની શરત પાડી આરી ગયા સરપંચ જોડે.
હા,
જલાનું ના પાડતો કે શરત ઉપર તું નથી જા, એમને એમ જાવું તો જતું રહેવાય.
ઓહો, શરત ઉપર જ્યાં છે એમ?
ઓય 2000ની શરત પાડી છે એ સરપંચ હંગાય.
સરપંચ કઈ શરત પાણી ગયા છો? ઓહો, ભૂત ભૂત તો હવે ભેમજી માનું એ કોઈ બાય હોતું નહીં. હવે હું અડધી રાતના 1 વાગે એકલો હેડું છું.
અમન હાલ ચેડે છે, અમન હાલ છોડતું જ નહીં.
એટલે એ ભૂત નહીં હોય ને કોઈક બીજું હોય છે. હવે એમને ખોટે તમારા મનમાં પી ગયું છે ને એટલે આમ લાગતું છે કે ચેડે કોક આવે.
તમે ત્યાં બત્તી પડી, તમે ત્યાં જોતા, અમે તો બેઠા.
હા
એટલે બાપા કોઈ ના હોય, જોજો વળી શું હશે છે તો દેખાય છે. વાત કરો છો
આમ થઈ નહીં મોન નહીં ચલે.
શું લેવા મોનું કોઈ ભૂત ભૂત હોતું નહીં. નાચ્યું ચાલશે 2025 ભૂત ભૂત કોઈ બાય હોતું નહીં.
એક તો આ મોની ની ડફોડા.
શું લેવા મોનો વાત કરો છો?
એટલે હું છું ચાલુ બા આવ્યું, પેલું આવ્યું
શું છે?
આયો
ઓહો, આજે ભૂત છે એમ?
આવ્યું. ઓવે.
ઓ મન તો સંપલ હાથમાં લઈ રહ્યો હતો.
લાવજો, ધોકો થઈ ગયો. ઉભા હતા તો ભૂતનું તારે આ તો પાછા ફેવરી નાખું.
આ બત્તી લેતા હતો.
હા, મારું BSS official હા.